ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 9:15 અને જો અમારે સાંજે છે ને ખાણ આવ્યું હતું, અહીંયા આટલું રાખ્યું ને એટલું વાહે વાહ હમાય એમ નથી, એટલે અહીં ઓટે રાખવું પડ્યું. જો આખો ઓટો ભરાઈ ગયો. એમ થયું હતું કે ઓટો સાફ કરી નાખીને તો બેહવા થાય, તો ખાણ આવી ગયું. ઓટો તો ખાલી રહે જ નહીં, કંઈક ને કંઈક પડ્યું જ હોય. થોડીક જગ્યા રહી, હવે એકાદું જણું બેહે એટલે. અને અટાણમાં જાય છે ને મારા પપ્પા બીબડીને કણ ને વીણે. બે કેમેરો કરીને બતાવું, આમ નહીં દેખાય. આમાં હે ને બીબડી ને કણ ને બધું મિક્સમાં હે. અને આ ઢગલી થોડીક વડી હે, ધૂળ વધારે હે ને બીબડીની ઓછું હે. તો જો મારા પપ્પા વીણે અને હવે નીણ કરે હે. મારી મમ્મી જો પૂરા હારતી જાય ને અમે બધા નાખતા જાઉં.
અને ગેંડો હા હિસાબ
બે ત્રણ જણા વર્ગીને તો ફટાફટ થઈ જાય ને કાને ઉતાવળ આવી જાય.
કરી નાખતા જઈને તો હારતી જાય.
હા હાલો, અમે આગળ નાખવા લાગે. હાલો તો આપણે ફટાફટ નીણ કરી નાખી બધા બેન ભાઈ થઈને. હાલો તો જો બધા 10 વાગ્યાની ચા પીએ ને મારા પપ્પાએ તો પીએ લીધો અને મારી મમ્મી ચા ઠરી જાય ને ત્યાં સુધી આવે જ નહીં. અને આપણે જો જ કપ ધારણ કર્યો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આગળ મને ઈલા વાતને ચડાવ દે તે ભૂલાઈ જાત અને ભૂલાઈ જાય કાયમ. પેલા બે વાતો કરીને પછી જય શ્રી કૃષ્ણ કરવા. આજ યાદ આવી ગયું. હજી જરીક બોલતી હતી ને ત્યાં ખબર પડી ગઈ જય શ્રી કૃષ્ણ કરી લઉં મોંથી. હાલો બધા ચા પીવા 10 વાગ્યાની અને નિરાંતે પછી વાહી દે વરગી.
મોઢું દેખાતું નથી.
જો એ હોકારા દે કે.
હોકારા કેમ દ્યો હો?
અને એક જણું વાર્તા કરતા હોય તો એક જણું હોકારો દેવા વાળું હોય ને.
અને જયદીપ બીબડી વીણે. જય
ખાવું તારે?
નોરિયા, આ નોરિયા રીએ હે અમારો ખૂણે ને એક દી બાયધાનીમાં શેરું બી ગયો.
નહીં,
ક્યાં નાખ્યું? આમ કેમ જોયા રાખે?
એ ન્યા જ જોયા રાખે. એ ગમે એ છે ને બી ગયો છે.
બી નથી ગયો, નોરિયા પાણી પીવા આવશે.
પાણી પીવા નહીં. આ જસ્મીન કે એક દી બાતા હતા ને તે બી ગયો એ
એ તો બી ગયો હે, પણ પાણી પીવા આવે ને ત્યાં ભાઈ ભહન તગડે.
ત્યાં જ કેમ જોયા રાખે?
એટલે વળી કે હવે અહીંયા નોરિયાનું રહેણાંક છે બરોબર, અહીંયા એનું ઘર છે લાકડામાં.
ત્યાં બાંધી આવજે આજ કિલો ખોળો.
યો માં તો ફડફડી ફડફડીને અડધો થાય.
કેટલો લાંબો કોંગરું.
મારાથી વાંસલા પૈકી બે લતું મારે ડોહો. ફાંકી પાછી ગોઈતી નહીં જડે હો. હા સડી જાય તો જરવાય નહીં, એનું એવું જ હોય. એ ડેટકા જો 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 બસ કે હે માર પગ દુખે, હું ડાયરેક્ટ લઈ જાય જામનગર ઓપરેશન કરાવવા હો. એમ કીધું ને કે માર પગ દુખે તો.
એટલે પગી લતું મારીએ ને તો હાટકું ખેહવી નાખીએ પગનું. જીભ નીકળી ગઈ જીભ. આના વખાણ કરવા કે મારા પપ્પાના?
હા પણ.
હે થવા માંડ્યું ગાંડળ. મારે તારે આમ જરાય ધીંગાણા કરવાના થતા નથી. પોરો ખા તું, પોરો ખા, પણ પોરો તા ખા. હાલો તો વાગી ગયા છે 4:15 અને જો આ બે મા દીકરી હે ને આમાં બીબડી વીણવામાં ટાઈમ પાસ કરી.
ત્યારે કો ઢીકા ઢીગલી કરીએ છે.
ચાર ઢગલા પડ્યા ચારી બાજુ.
આ આમાં હાવ પછી જરાક વધારે વવલાઈ જાય ને તો હાથ નથી બેસતો મને તો આંગણા બરવા માંડ્યા. માં તરત જીવાના.
સાઈડમાં લેવાય ને, સાઈડમાં લેવાય ને તો પાછું ઓલું ઢોરાઈ જાય વળી માછલો ઢગલો.
ઈ તો કંઈક હવે તો ઠીક, હવે જરાક રે રીતનું
આ હે ને વધારે ધૂળ હે ને બીબડી ઓછી છે આમાં. જો ઓલો મોટો ઢગલો છે ને કઈ ખૂટશે હજી.
ઢગલિયો છે તો ઢગલિયો કઈ ફૂટશે હજી. આમાં મનીષ તંદી નીકળી જાય બે દી વાર.
આમાં નીકળી જાય.
આ કામ ઝીણું બહુ પછી
અને કાલ તો ટાઈમ નહીં જડે.
કાંઈ ટાઈમ નહીં જડે.
કાલ અમારે મહેમાન આવવાના છે. અમારે મહેમાન બટેકું ખાતા નથી તો અમે એવા મૂંઝાણા.
અને શેને પાછું કેમ ખબર કે અમારા મોઘેરા મહેમાન 8 વાગે આવી જાય, 8 વાગ્યામાં.
હા, હું રોટલી બનાવતી હશ ને.
અને કીમાં આવીએ એ નથી કેવું તો તમે વર્તી જાઓ, એટલે એ નથી કેવું કે 8 વાગ્યામાં કીમાં આવશે ને એ નથી કેવું, પણ આવી જશે એ ફાઇનલ. પછી આપણે બતાવશું કાલે વિડીયામાં, આપણે કહેવું કોણ આવ્યું.
અને કાલે અમારે જોરદાર ખરીદી કરવા જવાની છે. ખરીદી.
અમારે ખરી
અને જસ્મીનભાઈ ને જયદીપભાઈ ગયા છે મકાઈ હારવા.
એક વાત છે, એક ભરી આજ મેં ના પાડી દીધી, હાથ દુખે મારા. એમાં હે ને ઓલા મકાઈના ડોડા બહુ થઈ ગયા ને વજનવાળી થઈ ગયા, એટલે મને હે ને આમ પાથરા મારથી ઉપડતા નથી. અને એક રાડું વાઢું ને તો એક રાડું હેઠું નાખવું પડે.
અને અમારે જો જ્યાં બેઠા હોય ને ત્યાં ફરમત ભેગો જ હોય,
આ તો અમારે છે ને ઓલું ભાઈબંધની ઘોડી, ભાઈબંધની ઘોડી છે ને ફરમત ભેગો જ જોઈ
ધામલો છે. અને હવે જો ભીહું સર પર હે કે હવે બાયણે બાંધો.
હવે એને કામ
અને અમારા શેરું એ રાજાશાહી ભોગવે છે,
લાડુ ને વળી તડકો આવી ગયો. લાડુ
એ તડકે જ બેહે. અને ઓલે તાજ એટલા ઠેકડા માર્યા પપ્પા હમું, એટલા ધીંગાણા કર્યા ને તે બેહી ગયો.
તડકે
પછી હું પપ્પાને કહેતી હતી,
મારે ઈલાબેન ના કાઉન્ટી જાણી હજી લોહી ભરવાના બાકી નહીં હોય.
તું કાળી કાળી દેખા હાવ,
અને મારે તો આજ છે ને વળી મારે ઘાણી થવાની છે.
કાળી કાળી દેખા હાવ.
ઈ તો કારી કારી તો હોય તો દે હોય એવો દેખાય.
ના ઓ નહીં એવી સો નહીં.
હું શું કહું તો કારા હોય તો કારા જ દેખાય ને.
ખાંડના તગર અહીં ભરવા કે જ?
મારે હાથ લોહી અહીં ભરવાના અને આઠમું પાડાનું,
ઓહો હો. ના આપણે ભૂકો લેવો છે,
9 અહીંયા ભરવાના અને મારે 4માં ભરવાના.
ભૂકો લેવો જ હે ને હવે.
હા, ભૂકો લેવો જોઈએ.
મારા પપ્પાને હમણાં શોખ જાગ્યો છે ભીહુંનો, ભીહું લેવી ભીહું લેવી ભીહું લેવી જ કરે છે. મુઈ કવે કોકનો વારો આવવા દે. આગળ હે ને ઓલે જામાં હલવાણો તો ભીહને ને આપણે પાવરી ચડાવી ઇનવેરી ડોલથી પાવરી ચડાવી હતી. અને હવે જા આને પાણી પીવું રાયડું દે જો. પાણી પીવું હજારે ભરી આવું હો. અટાણે હે ને થોડોક તડકો પડે એટલે તરસ લાગી જાય કા લાડુ લો પી લો.
તુફાનને પીવાનું હે. એ જો ત્રાહી આખી જોવે છે. હાલો તો જસ્મીનના અને જયદીપને મસ્ત ઠંડુ પાણી પાઈ આવી. બિસ્લેરીનો શીશો છે, બિસ્લેરીનું પાણી નથી, આપણા ઘરનું જ છે. ચાલો તો જઈ વાડીએ. હવે જો થોડીક ઘેરકી રહી, કેટલું ઝૂમ થયું તું જો, થોડુંક રહ્યું હવે. ને જો ધાણા કેવા મસ્ત થઈ ગયા, ધાણા ભાજી, ધાણા ભાજી. જો આપણે હે ને અડખે પડખે ધાણા ભાજી હોય ને તો એ માર્કેટમાં હેડ હેડ થતી હોય ને, જે ક્યાંય ના હોય ને તો એ માર્કેટમાં ફૂલ મૂંઘી હોય. જયદીપભાઈ તો ગાડાની છાંયે બેઠો છે. હાલો અહીંયા જઈને બ્લોગ બનાવી. આ છોકરો આગળ બેઠો હતો ને હું આવીને ત્યાં ગાડું માંડો ભરવા. હોશિયાર છે, હોશિયાર. અને મારા જસ્મીનભાઈ મલકની કુંદરી વાટી, કુંદરી હું જસ્મીનભાઈ મલકની મકાઈ વાટી નાખી, આગો કરી લીધો. હજી આગો જ નથી થયો, હજી ઘણું ગાડું ખાલી છે. પછી મહેમાન આવે ને તો 2 દી સુધી બેહવાનું રહીએ ને, 2 દિન આગો કરી લઈએ તો. હેલો,
નાનું શું પાણી આવી?
નથી અહીં પાણી?
કોઈ નથી.
તઈ હું મમ્મી કહેતી લઈ ગઈ.
કોઈ નથી લઈ ગયું.
આલ્યો, પીવો ને મજા કરો.
બિસ્લેરી પાણી તો
બિસ્લેરી નથી, આપણા ઘરનું છે. અને જોતો ડોડા કેટલા છે, જોતા ડોડા આમાં નીકળ્યા, ડોડા જ દેખાય જાય આમાં. તો કાલ હેકીને ખાધા, હજી આજ ઝડપ સડીએ તો ડોડા લઈ જશું ઘરે. આ છોકરા બે કામ કરી કરીને થાકી ગયા બિચારા.
ઈ કે મારે પીવું રાખજે મીઠું.
હી હોય કે જસ્મીન નહીં પી જાય.
હું પી જાઉં હવે નથી રાખ. નથી પીવું ને? તું પી લે ને.
જય ત્રાહી આખી જો, એ હોશિયાર છે ભાઈ. આપણે બે બિનભાઈ ભોરા હા, એ હોશિયાર છે.
કઈ હોશિયાર.
હાલ તો જો અમે બે બિનભાઈ આવી ગયા. જયદીપ ઘડીક વાર વાટીએ, થોડુંક ગાડું અધૂરું છે હજી. એ હું દાંતે ના દેખાય.
દાંતણું છે ને.
અરે જસ્મીનને માલ બાંધવા ને મારે જ્યાં બાયણે બાંધ્યા ને મારે બાંધવા. જો જયદીપને કહું તું ઘડીક વાર વાઢ, હું બાંધી દે ત્રણે ત્રણને.
તને તને.
હાલો તો હે આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.